અમેરિકાએ હવે H1B visa માટે 88 લાખ રૂપિયા વસૂલવાની વાત કરી દીધી છે. ટેરિફ, ગોલ્ડન કાર્ડ અને હવે ડોનાલ્ડ ટ્રમ્પે નવો ધડાકો કર્યો છે. આના પછી ભારતથી જેટલા પણ લોકો ત્યાં ગયા હતા, જ્યાં કમાવવા માટે ટેક અને આઈટીમાં કામ કરતા બધા જ લોકોને કંપનીએ 24 કલાકમાં પાછા ભારત આવવા માટે સૂચના આપી દીધી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શનિવારે એટલે આજે વ્હાઇટ હાઉસ ખાતે આ આદેશ પર હસ્તાક્ષર કર્યા છે. સાથે જ Trump golden card, Trump platinum card અને કોર્પોરેટ કાર્ડ જેવી સુવિધાઓની પણ રજૂઆતો કરી છે અને ત્યાં જાહેરાત કરી છે કે આમાં તમને આ મળશે. ટ્રમ્પ ગોલ્ડન કાર્ડ જે લોકો લે છે એ લોકોને યુનાઇટેડ સ્ટેટમાં અમર્યાદિત રહેઠાણનો અધિકાર આપવામાં આવશે. તો પહેલા ટ્રમ્પે જ્યારે આ નિર્ણય પર હસ્તાક્ષર કર્યા ત્યારે શું કહ્યું છે એ તમે સાંભળી લો.
President, one of the most abused visa systems in our current immigration system has been the H-1B non-immigrant visa program. This is supposed to allow highly skilled laborers who work in fields that Americans don't work in to come into the United States of America. What this proclamation will do is raise the fee that companies pay to sponsor H-1B applicants to $100,000. This will ensure that the people they're bringing in are actually very highly skilled and that they're not replaceable by American workers. So it'll protect American workers, but ensure that companies have a pathway to hire truly extraordinary people and bring them to the United States to work.
We need workers. We need workers. We need great workers. And this pretty much ensures that that's what's going to happen. I think, Sean, do you agree with that?
Well, they're $100,000 per year. So the whole idea is no more will these big tech companies or other big companies train foreign workers. They have to pay the government $100,000, then they have to pay the employee. So it's just not economic. If you're going to train somebody, you're going to train one of the recent graduates from one of the great universities across our land. Train Americans, stop bringing in people to take our jobs. That's the policy here. $100,000 a year for H-1B visas, and all of the big companies are on board. We've spoken to them about the gold card and this.
They love it. They love it. They really love it. They need it. Go ahead, Sean.
આપણે જો H1B visa વિશે વાત કરીએ તો ભારતને આ નિર્ણયથી સૌથી વધારે નુકસાન થાય એમ છે, કારણ કે ભારત H1B વિઝાનો સૌથી મોટો લાભાર્થી છે, જે મંજૂર થયેલા વિઝાના 71% હિસ્સો છે. એટલે તમે સમજો કે કેટલા બધા લોકો એ જ વિઝા પર ત્યાં જાય છે. ભારતીય IT અને ટેક કંપની દર વર્ષે હજારો કર્મચારીઓને H1B કોન્ટ્રાક્ટર યુએસ મોકલે છે. જો કે આટલી ઊંચી ફી ઉપર લોકોને યુએસ મોકલવાથી હવે કંપની પણ એમને નફો નહીં થાય, એટલે એ લોકો એમને પાછા બોલાવશે. કંપનીઓએ નિર્ણય લઈ લીધો છે અને બહુ જ બધી કંપની એવી છે કે જેટલા એ ત્યાં મોકલ્યા હતા પોતાના કર્મચારીઓને, બધાને 24 કલાકમાં પાછું આવી જવા માટે કહી દીધું છે. H-1B visa કાર્યક્રમ એ 1990માં અમેરિકામાં એવા લોકો માટે રજૂ કરવામાં આવ્યો હતો જેમની પાસે વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, ગણિત અથવા એવા વિષયોમાં સ્નાતક અથવા ઉચ્ચ શિક્ષણની ડિગ્રી છે, જે નોકરી શોધવી મુશ્કેલ માનતા હતા એ લોકો માટે ત્યાં સુવિધા કરવામાં આવી હતી. તો હવે ભારતથી અમેરિકા કામ કરવા માટે જતા લોકોની સંખ્યામાં પણ ઘટાડો થઈ શકે, નોંધપાત્ર ઘટાડો, કારણ કે તમે સમજો કે 88 લાખ રૂપિયા કોઈ કંપની કેમ ખર્ચે, એમાં એ બીજું કંઈ પણ કરી શકે. એટલે એ બધું જ વિચારીને ધીરે ધીરે કંપનીઓ એ બેકફૂટ પર તો આવી ગઈ છે. કંપનીઓએ પોતાના કર્મચારીઓને પાછા બોલાવી લીધા છે. ટ્રમ્પ અને યુએસને એનાથી સૌથી વધારે ફાયદો થઈ શકે છે, જે આ વિઝામાં પૈસા વસૂલવાની જે વાત છે, એટલે ટેરિફ, એના પછી આ વિઝા, ગોલ્ડન કાર્ડ ને બહુ જ બધી સુવિધાઓમાં જે બદલાવ આવ્યા છે એના કારણે હવે અમેરિકા જવું અઘરું તો થઈ ગયું છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.